દેવભૂમિ દ્વારકા જિલ્લામાં તારીખ સત્તર સપ્ટેમ્બરથી એકત્રીસ ઓક્ટોબર સુધી સેવા સેતુ તથા સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ યોજાશે. ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પણ દસમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ, સ્વચ્છતા હી સેવા, એક પેડ માં કે નામ જેવા કાર્યક્રમોનું સુચારુ આયોજન કરવામાં આવ્યું છે. જે સંદર્ભે આજરોજ કલેક્ટર કચેરી સભાખંડ ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું.
કાર્યક્રમ સત્તર સપ્ટેમ્બરથી લઈ એકત્રીસમી ઓક્ટોબર સુધી સ્કૂલ લેવલનો કાર્યક્રમ હોય, પર્ટિક્યુલર કોઈ સ્ટ્રીટ લેવલનો કાર્યક્રમ હોય, ધાર્મિક સ્થળને સફાઈને લગતો કાર્યક્રમ હોય, બાગ બગીચાને લગતો કોઈ સફાઈને કાર્યક્રમ હોય, એવી કોઈ સ્ટ્રીટ છે કે જ્યાં ફૂડ સ્ટોલ આવેલા હોય અને ત્યાં પણ સફાઈની જરૂરિયાત હોય, કેટલીક જગ્યાએ મોટી સંખ્યામાં લોકો ભેગા થતા હોય, જેમ કે બસ સ્ટેન્ડ છે, શાક માર્કેટ છે, રેલવે સ્ટેશન છે, ત્યાં પણ સ્પેશિયલ એક દિવસે સફાઈનો કાર્યક્રમ હાથ ધરવાનો આવનાર છે. કેટલાક સ્પેશિયલ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવેલું છે કે જેથી સ્વચ્છતા એક આદત બને એવો મેસેજ લોકો સુધી પહોંચે.